ઘણીવાર યાદી આપું છું કે ભગવાનનું ભજન કરવું હોય તો સૌ પ્રથમ પહેલાં તો શરીર આપણું સ્વસ્થ હોવું જોઈએ. શરીર જેનું સ્વસ્થ, તન જેનું સ્વસ્થ, મન જેનું સ્વસ્થ, એ જ જીવાત્મા પોતાના આત્માને સ્વસ્થ કરી શકે. શરીર સ્વસ્થ હોવું જોઈએ, મન સ્વસ્થ હોવું જોઈએ. થોડાક મુદ્દાઓ, 8 મુદ્દાઓ આજે આપણે ખાસ સાંભળવા છે, જેના દ્વારા તન સ્વસ્થ રહે, જેના દ્વારા આ શરીર એકદમ સ્વસ્થ નિરોગી રહી શકે. 100%નો દાવો નહીં, પણ ઘણા બધા અંશે આપણે સુખી રહી શકીએ. બાકી પ્રારબ્ધ અનુસારે નાની મોટી ઉપાધિ, નાના મોટા પ્રશ્નો, ભાઈ શરીર છે તો છે, પણ આપણા હાથમાં જે કરવા જેવા 8 જે ઉપાયો છે એ ખાસ ડાયા માણસો સમજી લેવા જોઈએ. અને પહેલો નિયમ હરિભક્તો એ છે, પહેલો ઉપાય એ છે સંતુલિત આહાર. શરીરને જેને સારું રાખવું હોય, સ્વસ્થ રાખવું હોય, એમની માટે પહેલો ઉપાય છે સંતુલિત આહાર. આહાર જેટલો જેનો સંતુલિત હોય, યાને કે ફળ, ફ્રૂટ, શાકભાજી, એમાં પણ ખાસ કરીને હરીપત્તીવાળા શાકભાજી, મેથી છે, કોથમીર છે, પાલક છે, આ બધાને રાંધીને ખાવા કરતાં એને કાચું ધોઈને સાફ કરી, સ્વચ્છ કરી, ભગવાનને ધરાવી અને જમીએ. એમાંથી પ્રોટીન્સ, વિટામિન્સ વગેરે વગેરે જે કાંઈ શરીરને જોઈએ એ બધું જ પ્રાપ્ત થાય. સંતુલિત આહાર, પ્રમાણસર અને યોગ્ય આયામો સાથેનો આહાર. હું બહુ સરસ એક વાત ઘણીવાર યાદી આપું છું કે સ્વાદ અને સ્વાસ્થ્ય બે એક સાથે ક્યારેય મળતું જ નથી. શું કીધું? સ્વાદ અને સ્વાસ્થ્ય બે એક સાથે ક્યારેય કોઈને મળતું નથી. જો તમારે સ્વાસ્થ્ય જોતું હોય તમારે સ્વાદને મૂકવો પડે, અને સ્વાદ જોતો હોય તો તમારે સ્વાસ્થ્ય મૂકવું પડે. બહુ વિશાળ વાત કરવી નથી, આપ ડાયા માણસો છો, સમજી શકો છો અને વિશ્વાસ હશે આપને આ વાત ઉપર. બહુ ગેડું ખાવાની ટેવ જેને હોય, બહુ ગેડું, પાર વગરનું ગેડું ખાતા હોય શું થાય? તકલીફ થાય. માપસરનું ગેડું હોય તો સારું, માપસરની ખારાશ હોય તો સારી, માપસરની તીખાશ હોય તો સારી, પણ જીભને વશ થઈ અને બહુ મસાલાવાળા પદાર્થો કે બહુ એવી બધી વસ્તુઓ, ચાઇનીઝ ફૂડ બધી આ જે આજે સમાજ જે ખાય છે એને કારણે શરીર બગડે છે. માટે પહેલો નિયમ છે સંતુલિત આહાર. ત્યારબાદ બીજો નિયમ છે નિયમિત વ્યાયામ. કમસે કમ દરરોજ 20થી 30 મિનિટ કસરત કરવી જોઈએ.
આપણે બધા બીમાર જે પડીએ એમાંથી ડૉક્ટર મોટે ભાગે આગ્રહ કરે, આદેશ કરે તમારે કસરત કરવાની. પણ કસરત કરવામાં શ્રદ્ધા બહુ છે. કૃપા સ્વામીને પૂછો, શ્રદ્ધા બહુ જોઈએ તમે ત્યારે કસરત કરે હો, યાદ આવી ગયું એમને. કસરત દરરોજ 20થી 30 મિનિટ, એમાં થોડું પેદલ ચાલવું કે થોડું દોડવું, યોગા કરવા, વ્યાયામ કરવા કે પછી પ્રાણાયામ કરવા, આ બધી કસરતના અલગ અલગ બધા ભાગ છે. માત્ર હાથ પગથી કસરત કરવી એ કસરત માત્ર નહીં, અંદરનું જે તંત્ર છે એની પણ પ્રાણાયામ દ્વારા જે કસરત કરવી, ફેફસા છે, લંગ્સ છે, આંતરડા છે, બધાને કસરત થઈ જાય તો 20થી 30 મિનિટ વ્યાયામ. આ બીજો નિયમ. ત્રીજો નિયમ, પર્યાપ્ત ઘાટી ઊંઘ, ડીપ સ્લીપ જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, એકદમ ઘાટી ઊંઘ કે જેમાં કોઈ સ્વપ્નને પણ સ્થાન ન હોય એવી 6થી 7 કલાક જેવી ઊંઘ લેવી એ પણ સ્વસ્થ રહેવા માટે બહુ જરૂરી આયામ છે. બહુ વિચારના ઘોડે જે ચડી ગયા હોય એને ડીપ સ્લીપ એકમાત્ર સ્વપ્ન હોય છે, યાની કે એને ડીપ સ્લીપ ક્યારેય હોતી નથી, એને ઘાટી ઊંઘ ક્યારેય પ્રાપ્ત થતી નથી. સંકલ્પ ઉપર જેનો કંટ્રોલ હોય, મન જેનું શાંત થવા લાગે એને જ ઘાટી ઊંઘ આવે. અને ઘાટી ઊંઘ જેને આવે એના જ શરીરના તમામ જે અવયવો છે એકદમ વ્યવસ્થિત કામ કરે. તમામ ઓર્ગન્સ છે, રાત્રે આપણે સૂઈએ, કિડની, ફેફસા, લીવર, હાર્ટ આ બધા એક્ટિવ થાય છે. એનામાં જે કાંઈ ખરાબી આવી ભગવાન એને બધી રિપેર કરે છે, પણ એ ઘાટી ઊંઘ આવી હોય એમને. ત્યારબાદ ચોથો નિયમ છે તણાવ ઓછો કરવો. બહુ વધારે પડતું તણાવ જે છે, બહુ મનમાં જે દુર્બળતા છે, માનસિક અસ્વસ્થતા જે છે, બહુ વિચારવાયુ જેને છે, બધો તણાવ કે બહુ ખોટી ચિંતા, ડિપ્રેશન, આ બધો તણાવ, એ તણાવ ઓછો કરવો એ પણ સ્વસ્થ રહેવા માટે જરૂરી છે. તણાવ ઓછો કરવા માટે સારા એવા મીઠા સારા સંગીતનું શ્રવણ કરીએ, ઓમકારનો જપ કરીએ, ઓમકારનું શ્રવણ કરીએ. એ જ રીતના માનસિક શાંતિ અનુભવાય એને માટે થોડી મેડિટેશન, થોડું ધ્યાન એ પણ જરૂરી છે. પાંચમો નિયમ છે સ્વચ્છતા, બાહ્ય સ્વચ્છતા અને આભ્યંતર સ્વચ્છતા. આપણું શરીર સ્વચ્છ રહેવું પડે અને શરીરની અંદર જે છે એને પણ સ્વચ્છ રાખવા પડે. આપણા લીવર, કિડની, ફેફસા વગેરે તમામ જે ઓર્ગન્સ છે એને સ્વચ્છ રાખવા માટેનો પણ પ્રયાસ કરવો પડે. આપણી આજુબાજુનું જે વાતાવરણ છે એને પણ સ્વચ્છ, પવિત્ર અને ચોખ્ખું રાખવું જોઈએ. આ સ્વસ્થ રહેવા માટેનો પાંચમો નિયમ. ત્યારબાદ છઠ્ઠો નિયમ હરિભક્તો છે સમય સમયસર થોડી શરીરનું ચેકઅપ અવશ્ય માટે કરાવવું જોઈએ. ઘણા માણસો એવું માનતા હોય કે ભાઈ ચેકઅપ કરાવો એટલે કંઈક નવું એમાંથી નીકળે, પણ એ વાત બિલકુલ સત્ય નથી. અમુક સમયે આપણી જાણ માટે ચેકઅપ અવશ્ય કરાવવું જોઈએ. ચેકઅપ એટલા માટે કરાવવું જોઈએ, ઘણા બધા કેસ એવા જાણવા સાંભળવા મળે છે કે પછી બહુ મોડું થઈ ગયું હોય છે, પછી હાથમાં કંટ્રોલ રહેતો નથી. ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ શરીરમાં આવી જતા હોય, ખાસ કરીને કેન્સરમાં તો આવા મુદ્દાઓ ઘણીવાર જોવા મળે છે કે સેકન્ડ કે થર્ડ સ્ટેજમાં પહોંચી ગયું ત્યારે પછી ચેકઅપ કરાવવામાં આવે, પછી ડૉક્ટરના હાથની પણ વાત હોતી નથી. માટે સમયસર ચેકઅપ. સાતમો નિયમ છે ધૂમ્રપાન અને શરાબ પાનથી બચવું, યાની કે કોઈ પ્રકારના વ્યસનને શરીરમાં જીવનમાં સ્થાન આપવું નહીં. સ્વસ્થ રહેવા માટેનો આ સાતમો અને બહુ મહત્વનો અભિગમ છે. ડૉક્ટરી સાયન્સ વગેરે બધાએ કબૂલ કરે છે, સ્વીકાર કરે છે કે આ શરાબ, આ દારૂ, આ ગુટકા, તમાકુ વગેરે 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 બધી જ વસ્તુઓ શરીરને માટે બહુ નુકસાનકારક છે, બહુ નુકસાનકારક છે. એમાંય ખાસ કરીને દારૂ છે, ફેફસાને ખલાસ કરી નાખે. એક જણાને દારૂની બહુ લત, ડૉક્ટરની પાસે ગયા, ડૉક્ટરે કીધું ભાઈ તમારા ફેફસા ફેલ થઈ ગયા છે. એટલે ઓલો કહે કે ડૉક્ટર સાહેબ શરાબ તો જિંદગી ભર બ્રાન્ડેડ પીથી, લેકિન એ ફેફસા ડુપ્લિકેટ નીકળા. એ કે બ્રાન્ડેડ જ પીધો તો પણ ફેફસા કે ડુપ્લિકેટ નીકળ્યા. આને કોણ સમજાવે? પણ સમય રહેતે સાવચેત થઈ જઈએ, યુટર્ન મારીએ, જીવનમાં કોઈ પ્રકારનું વ્યસન ન રહેવા પામે એ જવાબદારી હરિભક્તો આપણી છે. આઠમો જે નિયમ છે, દરરોજ થોડી વાર માટે સૂર્યપ્રકાશ, સૂર્ય સનબાથ, સૂર્યના પ્રકાશ, સૂર્યના કિરણો આપણા શરીર માથે ઝીલીએ, કારણ કે વિટામિન ડીનો એનાથી મોટો બીજો કોઈ આ દુનિયામાં સ્ત્રોત જ નથી. વિશ્વમાં સૌથી વધારેમાં વધારે વિટામિન ડી જો મળતું હોય તો સૂર્યપ્રકાશથી મળે છે. દરરોજ કમસે કમ 15-20 મિનિટ સૂર્યપ્રકાશ આપણા શરીરને સ્પર્શ થાય, આપણને સૂર્યપ્રકાશ મળે એવું ખાસ આયોજન કરવું જોઈએ. આ 8 નિયમો તો ઘણા બધા આપણે સાંભળતા હોઈએ, જાણતા હોઈએ, કહેતા હોઈએ, પણ મહત્ત્વના પહેલાં આ 8 નિયમોનું જો પાલન કરીએ તો શરીર સ્વસ્થ રહીએ, તન સ્વસ્થ રહીએ તો મન સ્વસ્થ રહીએ, અને મન સ્વસ્થ રહીએ તો જીવાત્મા સ્વસ્થ રહીએ, અને જીવાત્મા સ્વસ્થ થાય તો ભગવાનની પરાભક્તિના અધિકારી થઈ શકાય. માટે આખી એ ચેનલને બરાબર સમજીએ, સ્વીકારીએ અને આનંદથી આ લોક અને પરલોક બંનેમાં આપણું જીવન વ્યતીત કરીએ. મર્યા પહેલાંય સુખી અને મર્યા પછી પણ ભગવાનનો ભગત સુખી.
સ્વામિનારાયણ ભગવાનના ભક્ત માટે એમ કહેવાય કે સ્વામિનારાયણ ભગવાનનો ભગત જીવતે સુખી અને મૈરાય સુખી, એના બે હાથમાં લાડવા છે. એના બે હાથમાં લાડવા, લાડવા એટલે ખાવાના નહીં, સુખનો એની પાસે ખજાનો છે. એ ખજાના રૂપી લાડુ છે. એ આ લોકમાં હોય તોય સુખપૂર્વક જીવન જીવી શકે અને આ લોકમાંથી વિદાય લે ત્યાર પછી પણ મહાસુખનો અધિકારી એ થઈ શકે છે. માટે વાલા ભક્તજનો, સત્સંગ આપણને આ બધી જ બાબતો બહુ સારી રીતે સમજાવે છે, શીખવાડે છે. પરમ સુખના ભોગતા થવા માટે આ એક ચેનલ એને આપણે બરાબર સ્વીકાર કરીએ.